अरे आगे जाके जगह नहीं ना, मगर भगवान को है ना, उतना तो आप रखो ना थोड़ा बहुत।
પીછે જાઓ, પીછે જાઓ. બધા દર્શન કરવા જ આવ્યા છે. જય ગિરનારી. ને એ ચેલેન્જ ની અંદર બીજો ચેલેન્જ થઈ ગયો છે.
ચેલેન્જ પર ચેલેન્જ.
હા, એમ કેમ કે હવે તો મિત્રો, અત્યારે અંબાજી આપણે દર્શન કરી લીધા છે અને તમને પણ દર્શન કરાવી દીધા છે, કેમ કે આગેથી આપણે શૂટ લીધું હતું એટલે તમને દર્શન થઈ ગયા છે. હવે સામે જો આ શિખર છે ને, ત્યાં ગુરુ દત્તાત્રેય છે, ત્યાં જવાનું છે. હજી અહીંથી ઉછળવાનું છે, પછી ઉતરવાનું છે, પછી ચડવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. ને અહીંથી વ્યૂ પણ ખતરનાક આવે છે. જો અહીંથી આ અલગ જ છે આકાશ. તો મિત્રો, અત્યારે લોકેશન મસ્ત છે જોરદારનું, એટલે આ બધા ફોટોશૂટ કરવા ઊભા રહી ગયા છે. ફોટોશૂટ છે ગજબનું, એ પણ પોસ્ટમાં આવશે, તો ઇન્સ્ટાગ્રામને ફોલો કરી લેજો. અત્યારે બોલતા ફાવતું નથી, આમાં પીપરમેન્ટ ભરેલી છે, કેમ કે ખાવી પડે તો કંઈક મજા આવે. લોકેશન જોવો તમે એકવાર યાર, નજર નાખો. આ બધું ધુમ્મસ નથી, આ વાદળા છે બધા, પણ આ બધું આસુ આસુ દેખાય છે. સામે છે અંદર ડુંગરો, આગળ ઝૂમ કરીને બતાવું. જો પહાડી વિસ્તાર કેવો લાગે છે. બાકી આવું જોવા માટે સ્પેશિયલ junagadh ધક્કો ખાવો પડે યાર. junagadh તમે જમ્મુ કાશ્મીરને જાવ એ વાત બીજી અલગ છે, પણ અહીંયા ગુજરાતમાં આવો તમે એકવાર junagadh આટો મારવા, મજા આવે તો જ. હા મિત્રો, અત્યારે આપણે પાછળ દેખાતું છે ગુરુનાથના દર્શન કરી લીધા છે ને સામે છે ગુરુ દત્તાત્રેય, પણ ટ્રાફિક છે ફૂલે ફૂલ. સામે જો તમને દેખાતા છે, બધું પબ્લિક ઊભું છે. આ નીચે હજી અહીંથી ઉતરવાનું છે, પછી ઠેક હજી અહીંયા દાદર ચડવાના છે. હજી ત્યાં ચડશું ત્યાં ટાઈમ વયો જાય, પણ ત્યાં દર્શન કરવા તો જવાનું છે, કેમ કે સુરતથી ટેકથી ધક્કો ખાધો છે, તો અહીંથી પાછા વળી જઈએ તો એ કંઈ આપણે વસ્તુ કહેવાય નહીં, કેમ કે આપણે પાછો ચેલેન્જ લીધો છે એટલે ત્યાં જવું તો જોશે. જામે તે હવે અહીંયા સુધી આવ્યો છે તો દર્શન કર્યા વગર વયા જઈએ એ કંઈ યોગ્ય કહેવાય નહીં. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહો, આપણે ગુરુ દત્તાત્રેયના દર્શન કરવાના છે ને તમને કરાવવું. તો મિત્રો, ફાઇનલી અહીંયા girnar બેઠા છે ને આ સુકૂન મળે છે, કંઈક અલગ જ વાત છે. અહીંયા આ સુકૂન મેળવવા માટે તમે કેટલા સમયથી વાટ જોતા હતા કે અહીંયા જ આવશું, ફોટા ફોટા પાડશું, ભગવાનના દર્શન કરશું ને આ કંઈક મજા જ અલગ છે.
મિત્રો, અત્યારે ટ્રાફિક ફૂલ છે, જ્યાં જોવો ત્યાં ફૂલે ફૂલ ટ્રાફિક છે. આમ જોવો તમે જોઈ શકો છો. હજી ત્યાં ગુરુ દત્તાત્રેય પહોંચશો ને ત્યાં ફૂલ ટ્રાફિક થઈ જાય. આમે જો ઓલા બે ઊભા છે, હાથ ઊંચા કરે છે. ટ્રાફિકના લીધે થોડીક બહુ ટાઈમ વયો જવાનો છે એવું લાગે છે. મિત્રો, આપણે બ્લોગ લેવામાં પાછળ રહી ગયા છે. રાહુલ ને એ બધા વયા ગયા છે. હવે જો આમ આગળ જોવો હોય તમે જોઈ શકો છો, અહીંથી આગળ છે પણ ટ્રાફિક વધારે જ છે. ઉપર તમને બતાવું ટ્રાફિક સીડી, જો અહીંથી સીડી છે, પછી અહીંથી આમ છે, આ બાજુ જવાનું છે. ટ્રાફિક ફૂલે ફૂલ છે. દત્તાત્રેય ફૂલે ફૂલ ટ્રાફિક હશે. મિત્રો, આપણે ગુરુ દત્તાત્રેયના ગેટે પહોંચી ગયા છીએ. જો અહીંયા છે ગેટ ને હવે જવાનું છે ઉપર. હવે આપણો ચેલેન્જ પૂરો થવા છે. હવે બીજો એક ચેલેન્જ હોય તો કોમેન્ટ કરી નાખજો, એ પણ ચેલેન્જ આપણે પૂરો કરશું. બસ તમે ખાલી સાથ આપતા રહ્યો ને આવો નવો સપોર્ટ બનાવતા રહ્યો.
હાલો જાઓ, પાછા જાઓ.
अरे अरे, आगे जाके जगह नहीं ना मगर।
પીછે જાઓ, પીછે જાઓ.
भगवान को है ना, उतना तो आप रखो ना थोड़ा बहुत।
બધા દર્શન કરવા જ આવ્યા છે, સાથ સપોર્ટ આપતા રહ્યો એટલે.
આ બધા અમે દર્શન જ કરવા બેન.
મિત્રો, આવું છે, ટ્રાફિક થાય છે એટલે થોડીક માથાકૂટ થઈ જાય છે. ને તમે આ એક વસ્તુ જુઓ, આ બધા જેટલા પણ પથ્થર છે ને બધા વગર સપોર્ટે ઊભા છે. જો આ girnar ની તાકાત છે, આ પવિત્રતા છે
એને જ અવાજ કરે છે, જે આગળ જાય છે ને.
જો આગળ કેવડે ટ્રાફિક છે ને અવાજ કરે છે બધા, કેમ કે ટ્રાફિક છે, બધા ઊભા જ હોય વેટિંગમાં, એટલા માટે બધાને મગજ તો ગરમ થઈ જ જાય. તો એની કન્ટિન્યુ બનાવી દો, ટૂંક સમયમાં દર્શન કરી લઉં આપણે. જય ગિરનારી,
જય ગિરનારી.
અમે હજી દર્શન કરવા જઈએ છીએ ને આ ભાઈ જો દર્શન કરીને વહી આવ્યા છે. કેવી ભીડ છે, કેવી ભીડ છે, કેવી ભીડ છે? બહુ ભીડ છે.
ટ્રાફિક ક્યાં ઊભો છો? હું જો આપણે અહીંયા
એ ભાઈ દર્શન કરીને વહી આવ્યો છે ને ટ્રાફિક છે ઉપર, અમારો વારો આવે ત્યારે સાચું. એ ભાઈ હવે સામાન લઈ ગયો છે બધું. કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બને રહો. જય ગિરનારી. ફાઇનલી મિત્રો, આપણે ગુરુ દત્તાત્રેયના દર્શન કરી લીધા છે ને હવે નીચે ઉતરીએ છીએ. અંદર કેમેરાની મનાઈ એટલે મારે શૂટ નહોતો કર્યો આપણે. તો હું યુવરાજભાઈ, કેવી મજા આવી છે?
તો ચેલેન્જ કમ્પ્લીટ થઈ ગયો છે આપણે. તો હવે એક ચેલેન્જ હોય તો કોમેન્ટ કરી નાખજો ફરીથી, તો આપણે એ પણ ચેલેન્જ પૂરો કરવાની પ્રયાસ કરશું. તો ફાઇનલી મિત્રો આપણે ગુરુ દત્તાત્રેયના દર્શન કરી લીધા છે અને જેટલી વાર ચડવામાં લાગી હતી એટલી ઓછા વારમાં આપણે દર્શન કરીને વહી આવ્યા, કેમ કે ભીડ ઉપર થાય ને ટ્રાફિક થઈ જાય છે, એટલે ફટાફટ દર્શન કરવા પડે.
સામે આમ જો, સામે આયા ઈશારો જો. એ ન્યા ક્યાં ગુગુ એમ કીધું એને.
ને આ કેમેરાની મનાઈ હતી એટલા માટે આપણે શૂટ નહોતું કર્યું. ને આપણો ચેલેન્જ પણ કમ્પ્લીટ થઈ ગયો છે. તો હવે બીજો એક ચેલેન્જ હોય તો કોમેન્ટ કરી નાખજો. શું કેવું યુવરાજભાઈ?
હવે ચેલેન્જ પૂરા જ કરવાના છે. હવે સબસ્ક્રાઈબરનો ગોલ રાખવાનો છે, એટલે સબસ્ક્રાઈબર થાય ત્યારે ચેલેન્જ લેવું.
હા, કોમેન્ટ. હા એમ તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરી રાખો ને તમે ચેલેન્જ જે હોય એ કોમેન્ટ કરો, જો આપણે ચેલેન્જ કમ્પ્લીટ કરવા રેડી જ છીએ. ફાઇનલી મિત્રો આપણે ગુરુ દાતારથી દર્શન કરીને વહી આવ્યા છીએ ને પ્રસાદી નીચે લેવા જવાના હતા. ને મને તો અહીં એક જ વિચાર આવે છે કે જો આ પથ્થર છે એ બધા એમનેમ છે, વગર સપોર્ટ એમનેમ છે, બધા તૂટેલા પથ્થર, તો પણ એ પડતા નથી. આ ગિરનારની તાકાત છે. હું યુવરાજ.
જય ગિરનારી.
તો મિત્રો આ વ્લોગમાં ચેલેન્જ હતો ને એ ચેલેન્જની અંદર બીજો ચેલેન્જ થઈ ગયો છે.
ચેલેન્જ પર ચેલેન્જ, ચેલેન્જ ઉપર ચેલેન્જ, ચેલેન્જ ઉપર ચેલેન્જ.
હા એમ, કેમ કે હવે અહીંથી છે 2500 દાદર ને ચેલેન્જ એવો છે કે 2500 દાદરમાં એકે પોરો નથી ખાવાનો. જે પોરો ખાય એને બદામ શેક બધાને પીવડાવવાનો છે, જેટલા જેટલા માગે એટલા બદામ શેક પીવડાવવાના છે, એવો ચેલેન્જ લીધો છે.
મારે ઠોકો,
હવે જોઈએ કોણ પેલા પોરો ખાય છે.
જે પોરો ખાઈને એને પાવાનું. 2500 દાદરા છે, 2500 દાદરા વગર પોરે ઉતરવાના છે.
હા એવું છે. હા ને હા નહીં નહીં એ બધું ગણાય.
પાછા સડવાને વાનો ગણાય નહીં હોય, ઈ નો ગણાય. માઇનસમાં ગણી નાખવાનો. હાલો
ને દર્શન ગયો છે આગળ, એને મેં કીધું પેલા પોગવાનો ચેલેન્જ નથી, પોરો ન ખાવાનો છે.
આગળ જઈને પોરો નો ખાઈ લો કિરણ. એ આગળ જે પોરો ખાઈ લે બદામ શેક નહીં પાય.
હા એવું છે.
થોડો થોડો.
વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. કોણ કોને બદામ શેક, કોણ કદામ એલા કદામ, કોણ કોને બદામ શેક પાય છે જોઈ લઈએ.
હાલો કન્ટિન્યુ.
વ્લોગ બંધ કર્યો તો યુવરાજ એમ કહે છે કે સમજી વિચારીને પોરો ખાઈ નાખીએ. એ એમ કહે છે કે બધા પોરો ખાઈએ તો બધાને બદામ શેક ભાગમાં જાય, પણ નહીં હો, એમ તો નથી જ પીવાનું ને પોરોય નથી ખાવાનો. હવે કંઈક 1500 પગથિયા જેવું છે, હજી કોઈ પોરો ખાધો નથી, પણ યુવરાજભાઈને કહે છે કે સમજી વિચારીને પોરો ખાઈ નાખ. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણા ચેલેન્જ પૂરા થઈ ગયા છે. બે ચેલેન્જ પૂરા કરી નાખ્યા છે. 9999 સીડી ચડી આવ્યા છે અને 2500 દાદરે ઉતરી ગયા છે એક પોરો ખાધા વગરના. હવે જો અહીંથી છે ઉપર છે girnar. હવે પાછું જ્યારે પણ હુકમ હશે ત્યારે પાછા girnar ચડવા આવશું.
એટલું બોલી જા, જય girnar એટલું બોલી જા ખાલી.
શું કેવું રાહુલભાઈ?
હા હા, પણ એમાં હું વાંધો હે?
હવે જ્યારે પણ પાછો હુકમ થાય ત્યારે ચડવા આવશું.
100% હો ભાઈ, 100%.
કે શું કેવું યુવરાજભાઈ?
નવો ચેલેન્જ કોમેન્ટ કરી નાખજો.
હા
હે કિરણ, કઈક 2026માં કઈક તો સારું કામ કર્યું આપણે.
હા એમ 2026ની શરૂઆત જ કંઈક સારી થઈ છે, તો પછી હવે એમાં કંઈ ઘટે ને આખું વર્ષ સારું જાય તમારું ને અમારું બધાયનું. તો આવો નવો સાથ સપોર્ટ બનાવતા રહો અને હવે એકાદો ચેલેન્જ પાછો કોમેન્ટ કરી નાખો. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.
તો ફાઇનલી મિત્રો, હવે ભવનાથની તળેટીમાંથી રજા લેવાનો વારો આવી ગયો છે ને હવે અહીંથી જવાનો વિચાર છે સક્કરબાગ, કેમ કે અત્યારે 4 વાગી ગયા છે. રખડતા રખડતા બધાને ખરીદી કરતા હતા. તો કાંઈ નહીં, હવે આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ એક નવા વ્લોગ વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. હજી વ્લોગ હારા હારા આવશે, સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટથી.